500 રૂપિયામાં બે જોધપુરી વેચાતી લઈ જાઓ, ભાડે નહીં. અરે ભાડે લેવા જાવ તો 3-4 હજાર રૂપિયા થાય, પણ અહીંયા 500 રૂપિયાની બે જોધપુરી મળે, 500 રૂપિયાની બે કોટી મળે, 500 રૂપિયામાં બે બ્લેઝર મળે. અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન, અલગ અલગ વેરાયટી છે. અરે મારા વાલીડા, પહોંચી જજો વહેલી તકે. અને જો એટલા ઢગલોબંધ વેરાયટી મળે છે 500 રૂપિયામાં બે શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન 499 રૂપિયામાં વેચાતા લઈ જાઓ. અરે 5-5 હજાર રૂપિયા ભાડું હોય, અહીંયા 499 માં વેચાતા લઈ જાઓ. મારી વાલી વાલી બહેનો માટે તો 999 રૂપિયામાં ચણિયા ચોળી, અરે વેચાતા લઈ જાઓ. અવનવા વન પીસ 999 રૂપિયામાં છે. અને ચણિયા ચોળીમાં તો અહીંયા ખજાનો છે, ભાડે લેવા જ નહીં જવાના, વેચાતા લઈ જાઓ. અરે 999 રૂપિયામાં 2500 3000 વાળા કુર્તા માત્ર 499 માં નવે નવા છે. અરે પાર્ટીવેર કુર્તા છે, કોટી, કુર્તો અને સલવાર આખી આખી પેર 999 રૂપિયામાં. લેડીઝ કુર્તી 999 રૂપિયામાં ત્રણ જોડી અને એ પાછી હેન્ડવર્ક વાળી છે, નવે નવી બ્રાન્ડેડ 999 માં ત્રણ. ડિઝાઇનર ચણિયા ચોળી અને વન પીસ બનાવવા માટે 10 રૂપિયામાં મીટર નેટ મળે છે. તો મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો મવડી ચોકડી બાજુમાં, જ્યોતિ લાઇટ બિલની એક્ઝેક્ટ બાજુમાં આવી જાય છે D.I. ક્રીએશન.